બનાસકાંઠા જિલ્લામાંરાયડાના પાકમાં રોગ આવતા ખેડૂતોની માઠી દશા, હાથમાં આવેલ પાક ખોવાનો વારો આવ્યો. બનાસકાંઠા જિલ્લામાંરાયડાના પાકનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે અને પાક પણ તૈયાર થઈ જવા પામ્યો છે, પરંતુ અવારનવાર વાતાવરણમાં પલટો આવતા રાયડાના પાકમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, જેને લઈને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. જિલ્લાના ભાભર સહિતના વિસ્તારોમાં રાયડાના પાકમાં મોલો નામની જીવાતનો ઉપદ્રવ વધતા પાક નિષ્ફળ જવાની ભીતિઓ સેવાઈ રહી છે. ભાભર તાલુકાના કુવાતા, માનપુરા સહિતના અનેક ગામોમાં રાયડાના પાકમાં રોગ જોવા મળી રહ્યો છે. મોલો મચ્છીના ઉપદ્રવથી રાયડા વાવેતરમાં દાણો બેસવાના સમયે ફૂલ અને ફાલનો વિકાસ અટક્યો છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે.
તો એવું છે સાહેબ કે આમાં લગભગ વીસ હજારનો અમે ખર્ચો કરી રહ્યા છીએ. તો ખાતર, બિયારણ, ખેડ, પાણી ઘાટના ખેડૂતને કાંઈ પણ વધતું નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોને ઘણી બધી સહાય આપે છે, તો સર્વે કરી અને ખેડૂતોને થોડોક લાભ આપે આપે તો સારી વાત છે, કારણ કે કશું વધતું નથી ખેડૂતોને. આ ખરાબ હવામાનના કારણે જોઈ શકો છો તમે, ફૂલના બેઠો મેલો આવી ગયો છે. તો સર્વે કરી અને ખેડૂતોને લાભ આપે એવી મારી નમ્ર વિનંતી. ભાભર તાલુકાનો કુવાળા ગામથી રમેશ ઠાકોર.
રાયડાના બિયારણ મૂઘા, ખેડ મૂઘી, ખાતર મૂઘા, પછી મેલાના ઠંડા હવામાન પડ્યું છે, એનાથી જીવાત બહુ પડી છે, ઠંડુ વાતાવરણ વાદળાને લીધે. એટલે અમે સરકારને અપીલ કરું છું કે અમને કંઈ સહાય આપો, નકે અમારે મરવાના દિવસ આવશે. અમારા નાના નાના છોકરા, અમને મોટા ભાગે નુકસાન થયું છે. તો અમારે સરકારને હું અપીલ કરું છું કે દસ બોરી રાયડું થાય એવું હતું, દસથી પંદર બોરી, એમાં અત્યારે બે બોરી થાય એવું નથી. તે છતાંય જીવાત પડવાથી જેણી જેણી રહી થશે. સરકાર તરફથી અમને કોઈ ભાવ મળશે નહીં. તે છતાંય હું સરકારને અપીલ કરું છું કે આના માટે અમે શું કરીએ? ના મળે ભાવ, ના મળે અમને કંઈ, તો નુકસાન તો છે અને મોટા ભાગે અમારે મરવાનો દિવસ આવે એવું શું કહેવું? સરકારને શું વિનંતી કરવી કે અમને મોટા ભાગે બહુ આખા માનપુરા ગામમાં ફરતા રાયડું કર્યું છે ને બધાને નુકસાન છે.